વડોદરામાં એક ગર્વિષ્ઠ બ્રાહ્મણનો ગર્વ ઉતારવા ચંદ્રગ્રહણ થવાનું હતું તે ન થવા દીધું. ટીપણાં અને જ્યોતિષની ગણતરીઓ સાચી હોવા છતાં ગ્રહણ ન જ દેખાયું. પેટલાદના કાશિયાજી ગાયકવાડ સરકારના મોટા હોદ્દેદાર હતા. વડતાલમાં મંદિર થતું હતું તે વાત તેમને ગમતી ન હતી. તેવામાં ગોપાળાનંદ સ્વામીએ કોઈની આગળ વાત કરેલી કે હિન્દુનું મંદિર થાય તે જોઈને જે નારાજ થાય તેને હિન્દુ ન જ જાણવા. આ વાત પેલા માણસે કાશિયાજીને પહોંચાડી તે સાંભળીને ખૂબ રોષે ભરાયો અને મંદિરનો હર કોઈ સામાન બહારથી આવે તે ઉપર દાણ નાખ્યું. પછી સ્વામી પોતે બે સાધુ તથા દાદા ખાચરને સાથે લઈને કસિયાજીના દરબારમાં ગયા અને કાશિયાજીના સામેની ગાદીએ પગ ઉપર પગ ચડાવીને બેઠા. સ્વામીને જોતાં કસિયોજી તો સ્તબ્ધ થઈ ગયો. સિંહ આગળ જાણે શિયાળ જોઈ લ્યું. પાસે મીરસાહેબ બેઠેલ એ પણ સ્વામીની મુખમુદ્રા જોઈને ચૂપ બેઠો રહ્યો. થોડીવારે મીરસાહેબે પૂછ્યું કે કેમ પધારવું થયું છે? સ્વામી કહે, અમારા મંદિરનું દાણ માફ કરાવવા આવ્યા છીએ. કસિયાજી કહે, અમે તે હવે ક્યાં સુધી દાણ માફ કરીએ? સ્વામી કહે, મંદિર પૂરું થઈ જાય ત્યાં સુધી ભલે સાંજે આવજો. સ્વામી કહે, ના, અમે વારે વારે આવવાના નથી. અત્યારે શું વાંધો છે? પછી મીરસાહેબને પૂછીને તરત જ દાણ માફીનો લેખ લખી આપ્યો. સારંગપુર ગામના વાઘા ખાચર સંત હરિભક્તોની ખૂબ સેવા કરતા. તેમની સેવાથી રાજી થઈ સ્વામીએ કહ્યું કે તમને સેવામાં મદદ કરે તેવા હનુમાનજી પધરાવી આપું. પછી સારંગપુરમાં હનુમાનજી પધરાવી એમાં અપાર સામર્થ્ય મૂકી, જે પ્રતાપ અદ્યાપી જગજાહેર છે. માણસાના એક બ્રાહ્મણ નરસિંહભાઈ મહેતા અમદાવાદના શેઠ હઠીભાઈ ભીમાભાઈના નોકર હતા. કલકત્તામાં એમની દુકાને નોકરી કરતા. તે પોતાને ગામ આવ્યા પછી એક સત્સંગી સાથે સ્વામીના દર્શન કરવા વડોદરા ગયા. ઠાઠમાઠ કપડાં, ઘરેણાં અને કાનમાં અત્તરના પૂમડાં આ બધું જોઈને સ્વામી કહે, આ બધી દુર્ગંધ શાની આવે છે? દેહના નાશવંતપણાનો તથા પ્રભુભજનનો ઉપદેશ આપ્યો. પછી સ્વામીએ પૂછ્યું, કલકત્તાથી શા માટે આવ્યા છો? મારા લગ્ન થવાના છે તે માટે. નરસિંહભાઈએ જવાબ આપ્યો. સ્વામી કહે, હું તારા આત્માને ઓળખું છું. તને પરણવા નથી દેવો. નૈષ્ઠિક બ્રહ્મચર્ય પાળીને ભગવાન ભજ. પણ સ્વામી, મને વિષય સુખની વાસના છે તે કેમ જશે? નરસિંહે વિનંતી કરી. પછી સ્વામીએ તેના બરડા પર ત્રણ વખત હાથ ફેરવીને કહ્યું કે જા, તારી વાસના બળી ગઈ. હવે આ થાંભલાને વિકાર થાય તો તને થાય. પછી સ્વામીના વચને આજીવન ઉદ્ધવતા રહ્યા અને સર્વ વ્યવહાર છોડી દેહપર્યંત માણસા મંદિરમાં ઠાકોરજીની સેવા કરી. ભવિષ્યમાં જે બનવાનું છે તેની એક પત્રિકા લખી છે. સ્વામીના પ્રતાપે એવા સમર્થ થયા. આગળનો વીડિયો જોવા માટે અહીંયા ક્લિક કરો.